I don't think so. No, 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 no. I don't think so. No, no, no.
Good morning, જય દ્વારકાધીશ. Welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. સવારના વાગી ગયા છે 11:30 જેવું થઈ ગયું છે અને તમને બધાને ખ્યાલ હશે કે આપણે કોલેજે આજે છે ને Fresher party છે, તો જવાના છીએ. બહુ ઝાઝો તૈયાર નથી થયો, સિમ્પલ અને સાદો જ છું. ખાલી પગમાં એક શું કહેવાય મોજડી પહેરી છે, બાકી લોફર પહેર્યા છે, બાકી બીજું કંઈ આમ બહુ ખાસ નથી. એના એ જ કપડાં છે, જૂના જ છે, નવામાં કોઈ શોખ નથી અત્યારે. બહુ સિમ્પલ જવાનું છે, સિમ્પલ પાર્ટીને ઉજવવાની છે, એવી મજા આવશે. તો ખાલી ત્યાં બેસવાનું છે, નાસ્તો કરીને પાછું રિટર્ન આવી જવાનું છે. જોઈએ છે શું છે આજે પ્રોગ્રામ છે ત્યાં, કેમ કે સિનિયર તરફથી આપણી Fresher party છે, આપણા તરફથી છે નહીં. તો જોઈએ, ચલો પહેલાં મહાદેવના દર્શન કરીએ અને પછી પાછા મળીએ. ફાઇનલી ગાઈઝ, આ તમારો ભાઈનો ફાઇનલ લુક છે. એટલે ફાઇનલ લુક એટલે એ જ લુક હતો, એનો એ જ લુક છે. અને હવે શાંતિથી પેલા મહાદેવના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. ધીમે ધીમે ટાણા નાણા નાણા કરતા જઈ રહ્યા છે. તો ચલો પહેલાં કરીએ છીએ મહાદેવના દર્શન. ખબર નહીં આ નમૂનો ક્યાંથી આવી ગયો પાછો. મને ફોન કરીને કહે કે તમે ઊભો રહ્યો, હું આવું છું પાછા પાછા. અને ભાઈ આવી ગયા છે. આ વ્યક્તિને તમે તો ઓળખતા જ હશો. આ વ્યક્તિ તમારા શું કહેવાય, આમ તમારા આ ચહેરાને તમે ઓળખો છો? જય મેલડીમાં, જય દ્વારકાધીશ. કેમ છે મજામાં ભાઈ? ક્યાં મહાદેવના દર્શન કરવા જવું છે? મારી પાછા પાછા આની ટેવ પડી ગઈ છે મહાદેવના દર્શન કરવાની. તો ચલો કરીએ છીએ પેલા મહાદેવના દર્શન. ફાઇનલી મિત્રો, આપણે છે ને મહાદેવના દર્શન કરવા માટે આવી ગયા છીએ. ચલો કરીએ છીએ સૌ પ્રથમ પેલા મહાદેવના અને હનુમાનજીના દર્શન. ફાઇનલી ગાઈસ, અમારે છે ને Fresher party તૈયાર થઈ ગઈ. કેમ છે મજા ભાઈ? જય ઠાકરભાઈ. કેમ છે ભાઈ? કેમ છે? કેવી તૈયારી છે Fresher party ની? કેવી લાગે છે?
સરસ સરસ.
મજા આવે છે?
હજી અંદર જઈએ એટલે ખબર પડશે.
તો ફાઇનલ અમને બધા બોલાવ. ફાઇનલી ચલો અંદર જઈએ છીએ.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. Maybe someday.
I remember the streetlights on the corner by the park we used to stay and drink past midnight till the sunrise, talking shit Couple kids. We were friends that turned to lovers. Yeah, we fell into each other. But our love burned out like a cigarette. And I'm wishing that I would've said, I hope you're. I know you wish I was
એ તાળીઓ વાળો, તાળીઓ વાળો યાર. સહદેવ, સહદેવ.
But I still wish you well. Hope you're happier now. I hope you're happier now. I hope you're happier now. But I still wish you well. Hope you're happier now. I remember the cabin in Tennessee. We got so high we cried. And you looked like heaven in the passenger seat. But life just passed us by. 'Cause we weren't meant to be. But you still got a piece of me. Ooh.
તો ફાઇનલી મિત્રો, આપણી છે ને Fresher party ખતમ થઈ છે અને શાંતિથી હવે રૂમ પર જઈએ. થકાઈ ગયું છે, પગ બહુ દુખે છે, કેમ કે ગરબા રમી રમીને એટલા પગ દુખવા મળ્યા છે ને કે વાત ના પૂછો. અત્યારે શાંતિથી છે ને ચાલ્યો જાઉં છું, રૂમ ઉપર જવાનું છે, થકાઈ ગયું છે, તો ફટાફટથી પહેલાં રૂમ ઉપર પહોંચીએ. ફાઇનલી મિત્રો, આપણે રૂમ ઉપર આવી ગયા છીએ અને આજે છે ને આપણને છે ને મિસ્ટર ફ્રેશરનો એક ખિતાબ મળ્યો છે. મિનિમમ હું કે મિસ્ટર ફ્રેશર બનાવ્યા છે, આપણે બનાવ્યા હતા, એટલે આપણને છે ને ગિફ્ટ પણ મળેલું છે. તમે જોઈ શકો છો, મસ્ત મજાની થેલી છે. વિચારો છો કે અંદર શું હશે? તો એક તો પહેલાં તો છે ને નાનો એવો હાથ રૂમાલ છે અને પછી છે બહુ સારું ગિફ્ટ છે જે છોકરાઓને બહુ ગમતું હોય છે, અને એ છે વોલેટ. તો બહુ જ મસ્ત આપણા સિનિયરે આપણને છે ને ગિફ્ટ કર્યું છે વોલેટ, એ પણ સેમસંગનું. સેમસંગ લખ્યું છે પણ હશે ખબર નહીં ક્યાંનું છે, બટ સારું છે. Thank you so much બધા સિનિયરને કે ભાઈ આપણને એક મસ્ત મજાનું વોલેટ આપ્યું છે અને એક હાથ રૂમાલ આપ્યો છે અને મિસ્ટર ફ્રેશર આજે બનાવ્યા હતા આપણને. તો મજા આવી ગઈ છે આજે પાર્ટી કરીને. Fresher party હતી કોલેજમાં, તો એ ખતમ કરી છે. શાંતિથી રૂમ ઉપર આવી ગયો છું અને હવે થોડી વાર માટે આરામ કરવાનું છે. તો મળીએ છીએ હવે રાતે સીધા, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. તો ફાઇનલી મિત્રો, રાતના વાગી ગયા છે અત્યારે છે ને, જો 1:30 વાગ્યા છે અત્યારે, અને વિડીયો એડિટિંગ કરતો હતો. આ લાસ્ટ ક્લિપ છે આપણી અત્યારે, કેમ કે સુવાઈ ગયું હતું, ઊંઘ આવી ગઈ હતી, પછી પાછો જાગ્યો કે વિડીયો એડિટ કરવો પડશે, કેમ કે સવારમાં અપલોડ કરવો પડશે. એટલે વ્લોગ બનાવવો સહેલા પણ નથી હોતા, બહુ મહેનત કરવી પડે છે. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો છે ફટાફટ કોમેન્ટ કરી દેજો. આજે અમારા કોલેજમાં Fresher party હતી, એટલે કે જે સેમ વનવાળા હોય ને એક પાર્ટી આપવામાં આવે છે સેમ થ્રીવાળા તરફથી, તો એ પાર્ટી હતી આજે. તો ડાન્સને બધું કર્યું, મજા આવી ગઈ, આમ એન્જોય કર્યું. અને અત્યારે વાગી ગયા છે રાતના 1:40, 1:45 જેવું થઈ ગયું છે. હવે હજી બ્લોગ એડિટ કરીશ, હજી એડિટ એટલે 3 તો વાગી જ જશે I think, અડધી કલાક પોણી કલાક જેવું થઈ છે, એટલે 1:30 વાગી, 1:30 1:45 તો થયા છે, એટલે 3 વાગી જશે સમથિંગ. પછી સૂઈ જઈશ. કાલે ઈદની રજા છે કોલેજમાં પણ, એટલે કાલે શું કરીશ કંઈ ખબર નથી, કંઈ ખ્યાલ નથી. જોઈએ છે હવે શું થાય છે. બસ સપોર્ટ કરતા રહેજો. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો. બસ 1:30 વાગ્યા છે અને કોકની યાદ આવી રહી છે બહુ બધી. ચલો મળીએ છીએ એક નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. વ્લોગ એડિટિંગ કરવું પડશે, મહેનત કરવી પડશે, બસ આ મહેનત કરું છું, તો પ્લીઝ કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મહાદેવ, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.